અયો મળે મજા में મણી કે મુજા રામ રામ.
શીરાચા કથામાં બીજા દિવસે કથામંડપ ટૂંકું પડ્યું, અદાણીના ચેરપર્સન ડોક્ટર પ્રીતિબેન અદાણી ખાસ ઉપસ્થિત રહ્યા. અદાણી પરિવાર દ્વારા આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહના બીજા દિવસે કથામંડપ ડોમ જન્મેદનીથી ટૂંકું પડ્યું હતું. આશરે આઠ હજારથી વધુ ભાવિકોએ ભાગવત કથાનું રસપાન કર્યું, જ્યારે ચારસોથી વધુ લોકોએ મેડિકલ કેમ્પનો લાભ લીધો. અદાણી ફાઉન્ડેશનના ચેરપર્સન ડોક્ટર પ્રીતિબેન અદાણીએ મળે કચ્છી માડુએ કે મુજા રામ રામ સાથે સંબોધનની શરૂઆત કરી અને જણાવ્યું કે વિકાસ એટલે ફક્ત ફેક્ટરી કે પોર્ટ નહીં, પરંતુ માનવીનો સર્વાંગી વિકાસ. સર્વજનહિતાય સર્વજન સુખાયના પવિત્ર ઉદ્દેશથી આ ભાગવત સપ્તાહનું આયોજન લોક કલ્યાણ માટે કરવામાં આવ્યું છે એમ તેમણે જણાવ્યું. આ પ્રસંગે બલિયાવડ આશ્રમ જૂનાગઢના આઈશ્રી દેવલમાં, વીરાયતન વિદ્યાપીઠ માંડવીના સાધ્વીશ્રી શિલાપીજી મહારાજ સાહેબ, શ્રી રાજલધામ નાનીખાખર કચ્છના આઈશ્રી કામઈમા સહિત સંતો મહંતોની વિશેષ ઉપસ્થિતિ રહી. તેમજ મુન્દ્રા માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, કચ્છ જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, અંગદાનના પ્રણેતા દિલીપદાદા દેશમુખ સહિત રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કથાવક્તા પૂજ્ય શ્રી કશ્યપભાઈ જોશીએ શ્રીમદ ભાગવત કથાના પ્રસંગો વર્ણવી માતાપિતાની સેવા, સારા સંગત અને માનવીય મૂલ્યોના મહત્વ પર પ્રકાશ પાડ્યો. આ પ્રસંગે સંતો મહંતો તથા મહાનુભાવોનું અદાણી પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.